મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ પરેશાનીઓથી ભરેલી રહી શકે છે. કામમાં અડચણો આવશે અને મનમાં ચિંતા વધી શકે છે. વેપાર કરનારાઓને આજે થોડું નુકસાન સહન કરવું પડી શકે છે. પાર્ટનરશિપમાં કામ કરનારાઓને ભાગીદાર સાથે વિવાદ ના થાય તે માટે ખાસ સાવધાન રહેવું પડશે. વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવું તો પરિસ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. પરિવાર તરફથી કોઈ અપય સમાચાર મળી શકે છે. ઉપાય: હનુમાનજીને લાલ ફૂલ અને ચોળી અર્પણ કરો. હનુમાન ચાલીસાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો થકાન રહી શકે છે. નોકરીમાં અધિકારીઓનું દબાણ રહેશે. વેપારીઓ માટે દિવસ નફો કે નુકસાન બની આપે છે. પરિવાર સાથે મતભેદ થવાની સંભાવના છે. આરોગ્ય બાબત, ખાસ કરીને ગળા અને આંખની તકલીફ થઈ શકે છે. ઉપાય: ભગવાન શિવને દૂધ ચડાવો અને ઓમ નમઃ શિવાય મંત્ર જાપ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને આજે કેટલાક અટકેલા કામોમાં પ્રગતિ જોવા મળશે. નોકરીમાં અધિકારીઓ તમારું કામ સરાહશે. વેપારમાં નાના મોટા નફો થશે. લાંબા સમયથી કોઈ મિત્ર સાથે મુલાકાત થવાની શક્યતા છે. ઘર અને પરિવારમાં આનંદ રહેશે. ઉપાય: ગણપતિજીની દુર્ગા અને મોઢામાં ગુળ ખાઈને કામની શરૂઆત કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ પડકારોજનક બની શકે છે. નોકરીમાં સહકારોથી મતભેદ ઊભા થઈ શકે છે. વેપારમાં રોકાણ કરવા યોગ્ય સમય નથી. પરિવારમાં કોઈના સ્વાસ્થ્યને લઈને ચિંતા થઈ શકે છે. તમારી ધીરજ રાખવી જરૂરી છે. ઉપાય: ચંદ્રદેવને દૂધ અને ચોખા ચડાવો અને રાત્રે ચંદ્ર ચંદ્રને જળ અર્પણ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ સાબિત થશે. બિઝનેસ મોટા કરાર મળી શકે છે. નોકરીમાં પ્રમોશન કે સારા સમાચાર મળશે. લગતી જીવનમાં સુખ અને મીઠાશ રહેશે. વિદ્યાર્થીઓ માટે પણ સફળતાનો લાવનાર દિવસ છે. ઉપાય: સૂર્યદેવને અર્ઘ્ય આપો અને ઓમ ધૂણી સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો.
કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજના કામનો ભાર વધુ લાગશે. નોકરીમાં અધિકારીઓને તમને વધુ જવાબદારી આપી શકે છે. વેપારીઓએ કોઈ મોટો નિર્ણય લેતા પહેલા વિચારવું જોઈએ. પરિવારમાં નાની મોટી તકલીફ ઊભી થઈ શકે છે. આરોગ્ય બાબત ચિંતા થઈ શકે છે. ઉપાય: વિષ્ણુજીને તુલસી પત્ર અર્પણ કરો અને ઓમ નમો ભગવત વાસુદેવાય મંત્રનો જાપ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સુખદ રહેશે. નોકરીમાં અધિકારીઓ તરફથી પ્રોત્સાહન મળશે. વેપારમાં સારા નફો થશે. પરિવાર સાથે આનંદમાં સમય પસાર કરશો તો મિત્ર સાથે ફરવા જવાનો મોકો મળી શકે છે. ઉપાય: માતા દુર્ગાને લાલ ફૂલ અર્પણ કરો અને દુર્ગા સૂક્તનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ ખર્ચા જ રહેશે. આવક કરતા ખર્ચા વધારે થશે. નોકરીમાં સાથીદાર સાથે મતભેદ થઈ શકે છે. વેપારીઓએ ઉધાર આપતા સાવધાન રહેવું જોઈએ. આરોગ્ય બાબત પેટની સમસ્યા થઈ શકે છે. ઉપાય: કાળા કૂતરાને રોટલી ખવડાવો અને શનિદેવને તેલ ચડાવો. ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આજનો દિવસ લાંબા સમયથી ચાલી રહેલી ચિંતાઓમાંથી રાહત મળશે. નોકરીમાં નવી તક મળી શકે છે. બિઝનેસમાં વિદેશી સંપર્કોથી ફાયદા થશે. વિદ્યાર્થીઓ માટે દિવસ સારો રહેશે. પરિવાર સાથે આનંદદાયક સમય રહેશે. મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કઠણ રહી શકે છે. નોકરીમાં કામનો ભાર વધી વધશે, પરંતુ મહેનતનું પરિણામ આગળ મળશે. વેપારીઓ માટે આજે નફાની સંભાવના ઓછી છે. પરિવારમાં જવાબદારીઓ વધશે. ઉપાય: મંગળવારે શનિદેવને તિલ તેલ અર્પણ કરો અને ગરીબોને દાન કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ લાભ મળી શકે છે. બિઝનેસમાં નવા કરાર થઈ શકે છે. નોકરીમાં પ્રમોશન સંભાવના છે. લૌકિક જીવનમાં મીઠાશ આવશે. મિત્ર સાથે આનંદમાં સમય પસાર થશે. ઉપાય: ભગવાન શિવને નારિયેળ ચડાવો અને મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ સાબિત થશે. નોકરીમાં સારા સમાચાર મળશે. બિઝનેસમાં નફો થશે. વિદ્યાર્થીઓ વર્ગને સફળતા મળશે. સાંજ પછી ધાર્મિક કાર્યક્રમમાં જોડાવાની તક મળશે. ઉપાય: ભગવાન વિષ્ણુને તુલસી અર્પણ કરો અને ગંગાજળથી અભિષેક કરો.